જય માતાજી મિત્રો, કેમ છો મિત્રો? મજામાં? આપણે ફિલ્મ જોવા આવી ગયા છે રોહિતભાઈ ઠાકોરની ઘાયલ આશિક. મિત્રો સાથે આવ્યા છીએ. બહુ લેટ આવ્યા છે કારણ કે બધી પબ્લિક અંદર લાગી ગઈ છે જોવા, અને અમે હવે જઈએ છીએ, બરોબર. આ બાજુ ટિકિટ અમારા ભાઈઓ લે છે અને આ આપણા રોહિતભાઈ ઠાકોરની ફિલ્મ છે ઘાયલ આશિક. તમે જોઈ શકો છો ઉપર જીગર ઠાકોરનું ફિલ્મનું બોર્ડ છે, પણ આપણા રોહિતભાઈ ઠાકોરનું હવે લગાવવાનું છે ઘાયલ આશિક. તો હવે અંદર જઈને વિડીયો બનાવીશું.
અરે, આ તો સીતા છે. કેટલા વર્ષો પછી જોઈ.
ઓહ, સોરી.
પાછી ગામમાં આવી ગઈ.
ક્યાં ગયા?
હા, જોરદાર મૂવી હતી. ઇન્ટરવલનો ભાગ પડ્યો છે બીજો, એટલે હવે બહાર જઈશું દોસ્તો સાથે. ઇન્ટરવલનો ભાગ પડ્યો છે એટલે કે હવે રિસેટ પડી છે બહાર, એટલે આવ્યા છીએ. બધા અંદર છે અને અમે બહાર આવ્યા છીએ. બહુ જ મજા આવે યાર. અડધો ભાગે આવ્યો યાર, પણ દિલ ચોંટી ગયું યાર. ખરેખર શું અદ્ભુત પિક્ચર બનાવી છે. પબ્લિક આજે પહેલો શો છે એટલે પબ્લિક માપે છે, એટલી બધી પબ્લિક નથી, પણ જેમ જેમ જાણ થશે ને કે થિયેટરની અંદર પિક્ચર લાગ્યું છે તો બધા જોવા આવશે.
ગીત થઈ જાય.
આ ડોહીને રાજી કરો ભાઈ.
હાચવે તારો ઘરવાળો.
ઓ હાચવે તારો ઘરવાળો, મારું શું કોમ?
એ એ
મરજી તારી હતી આપણું.
એ મજબૂરીનું નો એ એ
હો પારકો હાથ પકડું તો લજવાશે મારો પ્યાર, તારા જેવું હું કરું તો ફરક સુરિયા.
અરે ઓ
એ એ
સુરેશભાઈ, પેલું તમારું ઘાઘરાવાળું ગીત સંભળાવી દો. Okay okay.
હા હા એ એ એ એ એ એ એ.